થઈ ગયું. શું છે એમાં? શું છે મીતુ?
મમ્મા, તમે કયો?
ઓ, કાંદા છે.
મારી
આપો મને.
તો મિતાનભાઈ કાંદા કરે છે ક્રશ, કાંદા ક્રશ કરે છે અને એના મમ્મી કાંદા કાપે છે.
નથી. મારી મારી નથી.
પીઝા પાર્ટી.
It's okay, રેવા.
તો આપણે પીઝા લાવ્યા છે. જો, પીઝાના પાકીટ કેટલા છે? તો પાંચ પાકીટ લાવ્યા છે પીઝાના. અને મિતાંશભાઈએ કાંદા બાંદા ઢોળ નાખ્યા, બધું કાંદા ક્રશ કરે છે આરતી અત્યારે. અને અંદર રહી ગઈ બ્લેડ કે શું અંદર રહી ગયું? અને અમે લોકો માર્કેટ ગયા હતા, તો માર્કેટથી બધી શાકભાજી ને બધું લઈ આવ્યા છે અત્યારે. અમે હમણાં જ આવ્યા માર્કેટથી. તો આજે આપણા ઘરે પીઝા પાર્ટી બનાવવાની છે. પીઝાની પાર્ટી એટલે પીઝા બનાવવાના છે. આજે ચાદર ઓઢીને ઉઈ ગયો મિતુ. મિતુ, કેમ આ ચાદર ઓઢીને ઉઈ ગયો મિતુ? હે, કેમ રે? આખું ભરે એટલે મમ્મી કાંદા કાપે છે એટલે.
હા.
અચ્છા, ઠીક છે. તારા માટે નારિયેળ ખમણી છે, દાદી રાખે.
ડર લાગે.
જા, ડર.
ડર લાગે લાગે.
હા, ભૂત ન આવે.
ભૂત આવશે.
ચાલ જાય, દાદી ખમણીને રાખ્યું તારા માટે, લઈ લે બસ.
હવે બધું ફિનિશ કરી નાખ્યું.
ડીશ રાખ, ડીશ લઈ લે. તારા ભાજી માર્કેટ ગયા હતા આજે, શું શું લાવ્યા ભાજી માર્કેટમાંથી? ભીંડા લાવ્યા.
ભીંડા.
ભાજી બહુ મોંઘી થઈ ગઈ છે ભાઈ. હા, અતિશય.
હા,
રીંગણા,
રીંગણાનું ઓલું છે, પાંદડિયું.
પાંદડીયું ને રીંગણા ને ભીંડા ને. હા, સમોસા લાવ્યો એ પણ આપ દે મેં હા, કેચઅપ કે સાથ में પનીર.
સમોસા, પનીર,
હરિઓમ હરિઓમ. આ શું છે?
કોથમીર,
કોથમબીર, કોથમીર.
કોથમીર,
ઓહો,
વટાણા,
વટાણા,
ટમેટા,
જિંગલ બેલ આવ્યો, જિંગલ બેલ.
ટમેટા. હા,
હાય સેન્ટા ક્લોઝ. દાદા, દાદા જોવું હોય તો જિંગલ.
કઢી
ઓ my God. જા, દાદાને ઓલું દે, દે દાને.
એ ચાલ, તું ખાવા બેઠી જા.
હિંગુ હરગવાની.
ડુંગળી,
હાલો, ટમેટા, હિંગુ, વટાણા, સોળાફળી.
સોળાફળી,
તું ખાવા બેઠો તો ને તું ખાલી સમોસા જ છે.
હા હો ભાઈ, હા.
કારેલા,
કારેલા.
બધા માટે લાવ્યા છો?
હા, મેહુલ માટે બે સમોસા.
તમે પણ ખાઓ પપ્પા.
તુરિયા.
તુરિયા.
કેમ કાઢે? અરે ખાતો નથી, કાઢે.
એટલે બે સમોસા ખાવું.
નાસ્તા માટે સમોસા આવી ગયા છે. સમોસા છે, સમોસા ખાઈ લેવાના છે. ચટણી છે, કેચઅપ છે અને સમોસા.
બધાને ખાવાનું છે એટલે હાલે તું પણ ખા.
ચલો ખાઓ.
હાલે.
મિતાંશભાઈ નાસ્તામાં સમોસા ખાશે.
યે લો.
મિતાંશભાઈ નાસ્તે મેં સમોસા ખાને का, ઓકે. ચાલો નાસ્તો કરી લ્યો. અત્યારે કેરીયું મોટું મોટું, અડધા કિલોની એક કેરી છે, એક કિલોમાં બે આવ્યું ખાલી. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મોજમાં રહેવાનું રોજે રોજ અને મોજે મોજ. આપણે ખાઈ પીને એશ કરવાનું, આપણા બ્લોગ જવાના અને મોજ કરવાની. તો આપણે આજે રસોડામાં આવી ગયા છે પાછા ફરીથી અને ફરીથી. આજે તો પાછું ધબધબાટી ને બ બહાટી. અને આપણે આજે ઘરે શું છે ખબર છે?
કાર્ટૂન કાર્ટૂન
આ કાંદા ગેસ ઉપર રાખ્યા છે અને અહીંયા ઢગલો છે પિઝાનો. તો આપણે ઘરે પિઝા બનાવવાના છે. અને આ હું શું કરે છે આરતી?
કેપ્સિકમ.
એ મરચા છે, મરચા. તો મરચાને ઇંગ્લિશમાં કેપ્સિકમ કે ભાઈ, કેપ્સિકમ. તો શું કે?
હા, પણ આ મરચાને
હા, એ બધા મરચા છે, મરચા મરચા જ હોય બધા. એ મરચા નાના હોય કે મોટા હોય એને આપણે કેપ્સિકમ કે. નાના મરચા શું કહે તો?
ચીલી.
ચીલી. હા, એટલે ભાઈ મોટા વાળા હોય ને આપણા કયા ભોંબળા, ભોંબળા મરચા કે ને એને છે ને કેપ્સિકમ કે. અને ઓલી બીજી આપણે ઓલા હોય ને શું કહેવાય, બીજા કયા હોય ચીલી ને શું કે?
આપણા આ તીખા હોય ને ચીલી.
નહીં, પણ એને બીજા મરચા કહે ને આપણે ગુજરાતીમાં શું કહે ને? લવિંગિયા.
લવિંગિયા મરચા.
લવિંગિયા હોય ને એને ચીલી કહે. અને આ ભાઈ એ તો આપણે ખબર નથી, આ બધા ભણે, આપણે અભણ માણસને ખબર હોય નહીં. તો આ મરચાનું ઓલું કરે છે, ભૂકો કરીને, ભૂકો કરી નાખ્યા ઓલામાં મશીનમાં ને ગ્રેવી, ગુજરાતીમાં ભૂકો ને ઇંગ્લિશમાં ગ્રેવી ભાઈ.
હા, બરાબર.
તો આપણે પીઝા બનાવવાના છે આજે. પીઝા બનાવે છે આરતી, સુપર ડુપર એકદમ. આપણે આમ આપણે લાગે જ નહીં કે આ ઘરે બનાવે એવા બનાવે મસ્ત. તો તમને હું બતાવીશ કેવા બનાવે, કેવી રીતે બનાવે એ શું છે આખું. તો હાલો થોડું થોડું એ પણ બતાવી દઉં. પેલા કાંદા ને બોલતી જા આરતી, હાલ ફટાફટ.
કેપ્સિકમ, કાંદા પછી કેપ્સિકમ.
એ બધું
પકાવવાનું.
ચાલો, આપણે કેપ્સિકમનું ઓલું થઈ ગયું છે. તો હવે આપણે ટમેટા ટમેટાનું દ્રાવણ બનાવવાનું છે, એટલે ગ્રેવી બનાવવાની છે. તો એ કાપે છે આરતી. હા, તો ગ્રેવી, ટમેટાની ગ્રેવી ભાઈ, ટમેટાની આપણે ગ્રેવી બનાવી નાખી છે, એ પણ આપણે નાખવાની, આમાં એડ કરવાની છે.
મેં લસણ નાખ્યું તું, હવે હવે ટમેટા નાખ.
હા, અચ્છા, આદુ લસણ પેસ્ટ, ખાલી લસણ, ઓકે.
ખાલી લસણ.
એનું પણ પેસ્ટ બનાવી નાખ્યું લસણનું.
હા, આમાંથી આપણે કરીએ ને ઘરમાં ક્રશ કરીએ.
ઓકે, હા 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 હા, લસણ ખાંડીને નાખ્યું એમ.
યસ.
ઓકે, તો હવે આનો મસાલો તૈયાર કરી નાખે. મસાલો બસાલો પાકવા દેવાનો એકદમ ફર્સ્ટ ક્લાસ પાકી જાય ને પછી આપણે ઓલામાં લગાડવાનું.
પાકવા દે.
પીઝાના રોટલા લાવ્યા ને આપણે એમાં. હા, જો હવે ઢાંકી દીધું. પછી આપણે લગાડીએ, બહાર કાઢીએ પછી બતાડું. તો હવે બનાવે છે ચીઝ.
ચીઝ.
તો ચીઝને કેવી રીતે કરવાનું? આ બધું ચીઝને આમાં નાખીને ઓગળાવી નાખવાનું.
બટર છે, બટર.
અચ્છા, બટરને ઓગળાવવાનું, એમાં નાખવાનો છે હવે.
ઘઉંનો લોટ છે.
ઓકે, ઘઉંનો લોટ નાખવાનો છે ભાઈ એમાં. બટર હોય ને, બટરને પહેલાં ગેસ ઉપર ગરમ કરી નાખવાનું, આમ ઘી જેવું બનાવી નાખવાનું. પછી એમાં ઘઉંનો લોટ નાખી દેવાનો અને પછી એને હલાવીને શેકવાનું.
શેકવાનું.
ઓકે,
હમ.
થોડું મીઠું નાખવાનું એમાં સ્વાદ અનુસાર.
નમક.
નમક, નમક છમક, થોડુંક નમક નાખવાનું સ્વાદ અનુસાર.
પાકી ગયો તો હવે એમાં દૂધ નાખવાનું,
ઓકે, લોટ પાકી જાય એટલે એમાં દૂધ નાખી દેવાનું. ઓકે,
થોડુંક પાણી બી નાખવાનું.
ઉપરથી થોડુંક પાણી નાખવાનું. ઓકે, તો એમાં દૂધ લગભગ જે હા નાખવાનું ઘણું બધું દૂધ વધારે નાખવાનું અને પાણી ઓછું રાખવાનું.
હજી નાખવાનું, દૂધ વધારે પાણી ઓછું.
તો એનું શું બને?
ચીઝ
ચીઝ. આપણે પીઝા ઉપર લગાવવાનું છે ને ચીઝ, એ ઓરિજિનલ ચીઝ દૂધનો એક નંબર. વાહ! હવે એને ગરમ કરવાનો અને ઘાટું કરીને તેમાં આપણે ચીઝ પણ નાખવાની છે. આવી ચીઝની ટીકિયા મળે છે અહીંયા, આખું બોક્સ મળે છે.
cube, cheese cube
તો cube cube મળે છે, ક્યુબ. એટલે આપણે તો આખું બોક્સ લઈ આવીએ તો એમાંથી આપણે ક્યારે પણ યુઝ થાય એટલે એમાં નાખીએ ક્યુબ, ચીઝની ક્યુબ ખમણી નાખવાની છે. ઓકે, આવી રીતે ખમણીને એમાં ક્યુબ નાખી દેવાની છે. કેટલી નાખવાની છે આપણે?
બે બે
હે, બે ક્યુબ નાખવાની છે એમાં, એટલે મસ્ત ઘાટું ઘાટું થઈ જાય, બરાબર? કડક કડક થઈ જાય, ઘાટું ઘાટું થઈ જાય એટલે મજા આવી જાય અને ટેસ્ટી પણ થાય. ચીઝથી ટેસ્ટી વધારે લાગે.
હમ
ઓકે, એક ક્યુબ નાખી દીધી છે, બીજી ક્યુબ ખોલીને હવે આરતી બીજી ક્યુબ નાખે છે.
બંધ કરી દીધું, નહીં તો જાડું જાડું થઈ જાય ને.
ઓકે, તો ગેસને કરી દેવાનો છે બંધ, કેમ કે વધારે જાડું થઈ જાય પછી તો આપણે થોડું પતલું રાખવાનું છે.
કેમ કે ઠંડુ પડે તો હજી જાડું થઈ જાય,
ઓકે, તો ઠંડુ પડી જાય તો વધારે જાડું થઈ જાય, બરાબર?
તો પતલું હોય ત્યારે જ બંધ કરી દેવાનું.
ઓકે, પતલું હોય ત્યારે બંધ કરી દેવાનું.
મીડિયમ.
રાઈટ. આવી રીતે એકદમ ઘાટું થઈ જાય ને ત્યાં સુધી એને બનાવવાનું છે આપણે.
હા બેટા,
આપણે આ કાંદા ને એ રાખ્યું હતું ને મસાલો, એ પાકે છે હજી સુધી.
પાકે છે હજી, એકદમ નથી પાક્યું.
એકદમ પકાવવાનો છે ને? હા, તો એકદમ પકાવવાનો છે ભાઈ. થોડી હળદર,
હળદર, થોડું લાલ મરચું,
લાલ મરચું,
થોડું ધાણા જીરું,
થોડું ધાણા જીરું,
મીઠું તો નથી નાખ્યું. હા બેટા, મીઠું
સ્વાદ પ્રમાણે મીઠું,
છે.
હમ
શેઝવાન ચટણી એક ચમચી,
શેજવાન ચટણી એક ચમચી. Okay,
tomato ketchup,
tomato ketchup. Okay, પછી એને હલાવી નાખવાનું એકદમ ફર્સ્ટ ક્લાસથી અને બધો મસાલા બધા નાખીને મિક્સ કરાવી નાખવાનું. ઓકે,
ઓરેગેનો નાખવાનું થોડું.
ઓરેગોનો.
હા, ચીલી ફ્લેક્સ, ઓરેગેનો હોય ને.
ઓકે, હા ઠીક છે. વેજ મેયોનીસ, આનું શું બનાવવાનું છે આ?
આને પીઝા ઉપર જે સોસ લગાડીએ ને, પીઝા સોસ, એ બનાવીએ છીએ.
ઓકે,
એક ચમચી શેઝવાન ચટણી
એમાં એક ચમચી શેઝવાન ચટણી નાખવાની છે.
અને સોસ.
એની ઉપરથી પછી ચોસ નાખવાનો છે, સોસ.
टमाटर सॉस, सॉस अफसोस की सॉस डालना पड़ रहा है, तो अफसोस का केचप सॉस ना।
કેચઅપ. હા, પછી મિક્સ કરવાનું એને.
ચલો એને મિક્સ કરી નાખો ફટાફટ. અને આ દ્રાવણ પણ બની ગયું છે એકદમ મસ્ત ઘાટું ઘાટું. અને આને મિક્સ કરીને આને એની ઉપર ચટણી લગાડવાની છે પીઝા ઉપર. એ રેડી, આ બધું બની ગયું છે, મસાલો ને બધું. પણ એમાં એક પ્રોબ્લેમ છે અમારે, કેમ કે ખાલી પીઝાથી તો ખાલી પીઝાથી તો પેટ ના ભરાય, ભરાય ન ભરાય.
પકડ ને યાર,
કેમ કે પીઝા ખાવાથી આપણે શાક ને ભાત ને હોવું જોઈએ ને, મન ન ભરાય, પછી પેટ તો ભરાઈ જાય, પછી ભૂખે પેટે હું એના કરતા આપણે શું કરવાનું છે હવે?
મન ન ભરાય.
કેવાનું શાક કરવાનું છે?
શાકભાત ઉધર હે દેખો.
ઓ વટાણા બટેટા. તો આ વટાણા બટેટાનું શાક કરવાનું છે. અને આ તો આપણી પીઝા છે, પીઝાના રોટલા આવા રેડીમેડ મળે છે, એ તમને મેં બતાવ્યા જો અહીંયા આવ્યો છું. આ પીઝાના રોટલા છે ને, આ આ રેડીમેડ પીઝાના રોટલા મળે છે અહીંયા. તો આ લઈ આવ્યો, આવા હું પાંચ પેકેટ લઈ આવ્યો છું. તો હવે શાક બનાવે છે આરતી. વટાણા બટેટાનું તેલ નાખી દીધા, ટમેટા કાપી નાખ્યા છે. હવે આપણે બતાડીએ અહીંયાથી કેવી રીતે બનાવે છે. એ તો તમને ખબર છે કેવી રીતે બનાવે, આમાં કંઈ બતાડે. અહીંયા ભાત પણ છે, અને ભાત તો બનાવવાની જરૂર નથી, ભાત તો છે.
ભાત પૈડા હે બપોર કા.
ઓકે, તો હાલા મસાલા રંગોળી પૂરવાની છે આજે. રંગોળી પૂરવા માટે બધું બહાર આવી ગયું છે. તો ફટાફટ આપણે જેમ મસાલા નાખીએ એમ મસાલા નાખીએ ને બધું નાખી દઈએ.
હિંગ, હળદર, ટમાટર.
હા, રેડી. આપણે કહેવાનો મતલબ એ કે વટાણા બટેટાનું શાક પણ બનાવે છે અને શાક ભાત ખાવા પડે, કેમ કે આપણે ખાલી પીઝાથી પેટ ભરાય નહીં. ઓકે, તો હવે શાક ભાત બનાવી નાખે અને પછી પીઝા કેવી રીતે બનાવે છે એ આપણે જોઈએ.
નહીં.
સફેદ વટાણા, હા, આ પણ બહુ મસ્ત બનશે શાક પણ, જોજો. ચાલો તો હવે પીઝા બનાવી નાખીએ. પીઝા બનાવવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. હા,
હા, હું બરાબર છું મારો દીકો.
તો અમારા મિતાનભાઈને છે ને ભૂખ લાગી છે, તો એના માટે પહેલા પીઝા, પહેલો પીઝા આપણે મિતાનભાઈ ખાશે. તો હવે કેવી રીતે બનાવવાનો, અહીંયાથી મસાલો લઈ લેવાનો, મસાલો ધબધબાટીને બ બહાટી લગાવી દીધો.
ભાજી
હવે એના ઉપર આપણે ચીઝ લગાવવાનું છે. એક નંબર ચીઝ બન્યું છે પણ. તો આપણે ચીઝ લગાવી દઈએ. તો ચીઝ લગાવી દીધું છે આખા પીઝા ઉપર.
હોલી નહીં ભાવે કામ. તેલ લગાવી પેલા.
રેડી. તવા ઉપર પહેલા તેલ લગાવી દીધું, એના ઉપર પછી આપણે પીઝા રાખી દેવાના છે શેકવા માટે. અને એને ઢાંકવાના છે કે પછી એને થાળીએથી ઢાંકી દેવાનું છે.
હા,
તો પીઝા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. બધા પીઝા એક સાથે આરતી બનાવે છે. એક સાથે ચાર પાંચ પીઝા રાખી દીધા છે અહીંયા. તો બધાને ઉપર મસાલો નાખીને ફટાફટ ફટાફટ આપણે બનાવી નાખીએ, એટલે ફટાફટ. હાલો આપણે ભાગો. તેલ લગાડવાનું છે એના ઉપર. હા, ઓકે. તો પહેલાં તેલ એમાં નાખવાનું અને પછી પીઝા રાખી દેવાનું. ફર્સ્ટ ક્લાસ, વાહ. અને એની ઉપર હવે થાળી ઢાંકી દેવાની. પીઝા આવી ગઈ છે અહીંયા કટ કરીને મિતાંશભાઈ માટે. મિતાંશભાઈ મિતાંશભાઈ ખાય છે.
આલે.
મિતાંશભાઈ, કેવું લાગ્યું? કેવું? મસ્ત. અરે વાહ વાહ વાહ, મમ્માએ બનાવ્યું એટલે ને તો મસ્ત. હા, ચલો, પીઝા બનીને રેડી થઈ ગયો છે.
ભૂતનું ભૂતનું ના જોવાય.
તો હવે કાઢી લીધો છે થાળીમાં અહીંયાથી. એક અહીંયા અંદર બને છે અને અહીંયા કટિંગ કરે છે. ઓકે, તો આવી રીતે કટિંગ કરી નાખવાના. કેટલા પીસ બનાવી નાખવાના? સાત આઠ.
હા, આઠ.
અને કટિંગ કરવા માટે આપણે શું યુઝ કરીએ? જો, <laughs> મોટો બધો તવીથો. એને કાપવા માટે ઓલી હોય કાતર જેવું, ખબર છે?
યસ.
પછી આપણે કંઈ યુઝ કરતા નથી. તો મસ્ત પીસ બની ગયો જો. હા, એવી રીતે. હાલો, એની ઉપર કંઈ નાખવાનું છે હવે?
નો.
ઓકે, રેડી થઈ ગયું છે.
યસ.
ચલો, તો હવે કોને ખાવા દેવાનું છે? મેહુલભાઈને.
મેહુલને.
ઓકે, ચાલો જમી લો. હાલો મિત્રો, થઈ ગયું છે રેડી ફર્સ્ટ ક્લાસ પીઝા આપણું બની ગયું છે. જો, ભાવી ગયું છે થાળીમાં. ને આ ટમાટર સોસ છે, પણ આપણે ટમાટર સોસ હારે નથી ખાવું, ડાયરેક્ટ આમાં ડાયરેક્ટ જ ચેક કરવાનું છે. તો કેવું લાગે એ તમને કહું. મસ્ત, એક નંબર. હમ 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 એક નંબર, સુપર ડુપર પીઝા. તમને કેવું લાગ્યું એ કહેજો. સારું લાગ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ. સમજી ગયા ને? તો આવી રીતે ખાઈ પીને આપણે મોજ કરીએ તો મસ્ત બની જાય. હમ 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 એક નંબર. આવજો, bye bye, good night, see you. ફરી મળશું નવા વિડીયોમાં. ઓકે, બાય, જય માતાજી.
યુટ્યુબ એવું ચીચી કરવા.